આણંદ નગરપાલિકાને મહાનગરપાલિકામાં રૂપાંતરિત કરવામાં આવી છે. નવરચિત આણંદ મહાનગરપાલિકાની વહીવટી ક્ષમતા વૃદ્ધિ અને રોજબરોજની વહીવટી કામગીરીમાં યોગ્ય માર્ગદર્શન અને મેનપાવર ટ્રેનિંગ માટે વડોદરા મહાનગરપાલિકાને એક વર્ષ સુધી નવી આણંદ મહાનગરપાલિકા માટે મેન્ટર તરીકે કાર્યરત કરવામાં આવી છે. જેના ભાગરૂપે વડોદરા મહાનગરપાલિકાના મ્યુનિસિપલ કમિશનર શ્રી દિલીપ રાણાએ આણંદ મહાનગરપાલિકાના વિવિધ વિભાગોના વડાઓને મહાનગરપાલિકાની કામગીરી અંગે વિસ્તૃત માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. વડોદરા મહાનગરપાલિકાના અધિકારીઓ દ્વારા આગામી 2 માસ સુધી તબક્કાવાર આણંદ મનપાના વિવિધ વિભાગના અધિકારીઓને તાલીમ આપવામાં આવશે. આણંદ મહાનગરપાલિકામાં સમાવિષ્ટ વિવિધ વિસ્તારોમાં નાગરિકોને મહત્તમ જનસુવિધાઓ પૂરી પાડવાનો મુખ્ય હેતુ છે. દિલીપ રાણાએ જીપીએમસી એક્ટ હેઠળ મહાનગરપાલિકામાં આગામી સમયમાં તબક્કાવાર બજેટ બનાવવાની કામગીરી, solid waste, door to door કચરાનું એકત્રીકરણ, સ્વચ્છતા, sewage treatment plant, water treatment plant અને અન્ય વિભાગોની કામગીરી અંગે તાલીમ આપવામાં આવશે. વડોદરા મહાનગરપાલિકાના સેક્રેટરી શ્રી ચિંતન દેસાઈએ ગુજરાત Provincial Municipal Corporation Act અંગે આણંદ મનપાના વિવિધ વિભાગોના વડાઓને ઠરાવ કેવી રીતે લખવા, સભા સંચાલન, સભા કોરમ, સભા બોલાવવાની નોટિસ કેટલા સમય પહેલા આપવી, સ્થાયી સમિતિ સભા અને જનરલ સભાનું સંચાલન, એજન્ડા, સભાનો મુસદ્દો કેવી રીતે લખવો તે અંગે જાણકારી આપી હતી. આ પ્રસંગે મ્યુનિસિપલ કમિશનર શ્રી મિલિંદ બાપના, નાયબ મ્યુનિસિપલ કમિશનર શ્રી નીલાક્ષ મકવાણા, શ્રી એસ.કે. ગરવાલ સહિત મનપાના વિવિધ વિભાગના વડાઓ ઉપસ્થિત રહ્યા હતા.